નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી દોડ આટલા લોકોની જ પહેલાં આવશે, કારણ કે ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા છે કે ભાઈ મારી દોડ પહેલાં આવશે અથવા તો મારી નહીં આવે. તો મિત્રો, આના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે કોન્સ્ટેબલ અને પીએસઆઈની જો તમે ભરતીની તૈયારી કરો છો લેખિતની, તો આમાંથી કોઈપણ કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં જે TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો તે બધા જ કોર્સમાં તમે એક્સેસ મેળવી શકો છો. 31 ડિસેમ્બર સુધી આમાં ઓફર ચાલે છે, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. કોન્સ્ટેબલ અને પીએસઆઈનો જો કોમ્બો તૈયારી કરતા હોય, અભ્યાસક્રમ પ્રમાણે test આપવી તો એ પણ તમને મળી જશે. વધુ માહિતી માટે 9427433719 આ નંબર ઉપર વોટ્સઅપમાં જઈ હાઈ કરી મેસેજ કરી દેવાનો, ત્યાંથી તમને બીજી બીજી માહિતી મળી રહેશે. વાત કરીએ છીએ ગુજરાત પોલીસ ભરતી દોડ કયા લોકોની પહેલાં આવશે, કારણ કે તૈયાર રહેજો, કારણ કે ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા છે કે ભાઈ મેં કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું છે, પીએસઆઈનું ફોર્મ ભર્યું છે, તો મારી દોડ ક્યારે આવશે? આની પહેલાં પણ એક વિડીયો આપણે બનાવેલો હતો, પણ વિદ્યાર્થી મિત્રોની જે ખાસ કરી જે પહેલી વાર છે તો એમને કદાચ જે છે પ્રશ્ન થતા હોય છે, તો એ લોકો માટે ફરીથી આપણે એક વિડીયો બનાવ્યો છે. સૌથી પહેલાં માત્ર પીએસઆઈના ઉમેદવારો કે જેમણે માત્ર પીએસઆઈમાં ફોર્મ ભર્યું છે તેવા લોકોની દોડ હોઈ શકે છે. બીજી વસ્તુ છે કે ભાઈ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભર્યું છે તો તેવા લોકોની દોડ હોય. બની શકે કે ઉપરના ક્રમમાં ફેરફાર થાય કે ભાઈ કોન્સ્ટેબલ પીએસઆઈ અને પીએસઆઈ બધાની સાથે હોઈ શકે. હવે પ્રશ્ન એ થાય કે ભાઈ પીએસઆઈ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તો જે આપણે 8 તારીખથી ચાલુ થાય છે તો 3 કે 4 દિવસમાં પહેલાં પહેલાં જે છે પીએસઆઈના ફોર્મ ભર્યા છે તો એ લોકોનું રનિંગ પતી જાય. પછી જે પીએસઆઈ કોન્સ્ટેબલ છે એ લોકોનો આવે અને ખાલી કોન્સ્ટેબલનું જેણે ફોર્મ ભર્યું છે એમની દોડ ફેબ્રુઆરી શરૂઆત અથવા તો મધ્યમાં આવી શકે. તો આશા રાખીએ છીએ તમને માહિતી છે મળી ચૂકી હશે. વધારે કોઈ વિડીયો ના જોતા આ જ રીતની પેટર્ન રહેશે. તો મળી જાય છે કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.